વાર્તાનું નામ છે નામનો મોર છૂટ્યો. એક વખત એક ગામ હોય છે. એ ગામની અંદર એક બાળક રહેતો હોય છે. એ બાળકનું નામ હોય છે પાપક. શું નામ હોય છે? પાપક. હવે આ વિદ્યાર્થીને બધા બાળકો, કોઈ પણ વ્યક્તિ પાપક પાપક કહીને બોલાવે. એટલે આ વિદ્યાર્થીને એમ થયું કે મેં કોઈ દિવસ કોઈ પાપ કર્યું નથી, છતાંય મને લોકો પાપક પાપક કહીને બોલાવે છે, હવે મારે શું કરવું? તો છોકરો તો મૂંઝવણમાં પડી ગયો અને કહેવા લાગ્યો, હવે દરેકને કેવા સારા સારા નામ હોય છે, મહેન્દ્ર, આયુષ, દીપક, સરસ સરસ નામ હોય છે, સોમાભાઈ, ચંદ્રકાંત, આવા સરસ સુંદર સુંદર નામ હોય છે. તો એને એમ થયું કે સારું સારા સારા નામ હોય છે, મારું કેવું આવું નામ પાડ્યું છે? પછી એને પૂછવામાં આવે છે, તારું નામ કોણે પાડ્યું? પાપકને પૂછવામાં આવે છે, તારું નામ કોણે પાડ્યું? તો પાપક એમ કહે છે કે મારી ફોઈએ આવું નામ પાડ્યું છે. તો કે આટલા બધા નામ છે પણ નામ આવું જ મળ્યું? તો છોકરો પોતાના નામથી કંટાળી જાય છે. એટલે એને એમ થાય છે કે ખરેખર મારે ભગવાન પાસે જઈ મારે નામ બદલાવવું પડશે. છોકરાને મનમાં એવો વિચાર આવે છે તો ડાયરેક્ટ બુદ્ધ ભગવાન પાસે જાય છે. કોની પાસે? બુદ્ધ ભગવાન પાસે. તો બુદ્ધ ભગવાન પાસે જાય છે અને બે હાથ જોડી અને વિનંતી કરે છે કે હે બુદ્ધ ભગવાન, તમે સૌનું સારું કરો છો, બધાને મોક્ષ આપો છો, બધાનું કલ્યાણ કરો છો, તો મારે કોઈ ધન સંપત્તિ કે કાંઈ જોઈતું નથી, ફક્ત ને ફક્ત મારું નામ છે એ બદલવું છે, તો મને બદલાવા માટે તમે કોશિશ કરો. તો બુદ્ધ ભગવાન એમ કહેશે, તારે શું નામ રાખવું છે? તો કે મારે નામ બદલવું છે. તો બુદ્ધ ભગવાને એને એમ કીધું, તને જે ગમતું હોય એવું નામ તું તારી જાતે શોધી લાવ. બાળક તો ખુશ થઈ ગયું. બુદ્ધ ભગવાને આવી સૂચના આપી એટલે બાળક તો ખૂબ ખુશ થઈ ગયો, આનંદમાં આવી ગયો, જલસા કરતો, આમ નાચતો જાય, કૂદતો જાય. ભગવાને મને કેવું કીધું, જાતે નામ શોધી લાવવાનું કહ્યું. બાળક જે વ્યક્તિ મળે એને બધાને નામ પૂછે છે. એક ગામ જાય છે, બધાને નામ પૂછે છે, તારું શું નામ, તારું શું નામ, તારું શું નામ, એમ કેટલાય જણને નામ પૂછે છે, બધાના અલગ અલગ નામ હોય છે. તો એને એમ થયું, તો ઘણી જગ્યાએ નામ પૂછ્યા તો નામ તો જુદા જુદા ઘણા બધા નામ જોવા મળે છે. પછી એને એમ થાય છે, બીજા ગામ જાય છે, બીજા ગામમાં આ રીતે નામ પૂછે છે. એવો ધારક તો આખું એક પુસ્તક લખી શકે, એવડી મોટી આપણે પુસ્તક નામની યાદી બનાવી. પરંતુ છેવટે એને એમ થયું એ બીજા એક ગામમાં જાય છે, ત્યાં આગળ એક રથપાલ નામનો વ્યક્તિ હોય છે. તેણે જોયું કે રથપાલ નામનો વ્યક્તિ છે, તો કે રથ ખેંચે છે, ખરેખર રથમાં બેસવું જોઈએ અને પગમાં તો ચંપલ નથી, તો ટાંટિયા ટાળ આમ ચાલતો ચાલતો જાય છે. એમ કે નામમાં કઈ છે નહીં, નામ રથપાલ અને રથને ખેંચે છે, ખરેખર રથમાં બેસવાનું હોય, પગમાં ચંપલ નથી, આવું હોય નામ, તેને એ નફરત થાય છે. પછી બીજો એક વ્યક્તિને મળે છે બીજા ગામમાં, ત્યાં આગળ એક ધનપાલ નામનો વ્યક્તિ મળે છે. નામ પૂછે છે, શું નામ તમારું? તો કે ધનપાલ. તો ધનપાલ પર જોડે એક ફૂટી કોડી એટલે એક રૂપિયો પણ 25 પૈસા પણ હોતા નથી. એટલે એને એવું થાય છે કે હવે રથપાલ કે ધનપાલ એવું કોઈ નામ રાખવું નથી, કારણ કે કઈ નામમાં કઈ છે નહીં. પછી છેવટે એમ થાય છે, ત્રીજા એક ગામમાં જાય છે, તો ત્યાં જઈને પૂછે છે બધાને. તો એક ભાઈને પૂછે, તારું શું નામ? તો કે જીવો. તો જીવો તો નામ પડ્યું, એવો તાત્કાલિક મરી જાય છે. ઓહો, આ તો બહુ ખરાબ કહેવાય કે નામ હોય એવો ગુણ હોવો જોઈએ, પણ નામ જીવો તો કે મરી જાય છે. પછી બીજી જગ્યાએ જાય છે, પછી ભગવાન એવું કહે છે, બધાના નામ આવે, બધાના નામ જીવો રાખી લઈએ તો, બધાના નામ જીવલી રાખી લઈએ તો આખી જિંદગી જીવે, કોઈ દિવસ મરે નહીં. પણ જેવું નામ હોય એવા ગુણ હોતા નથી. પછી છેવટે કંટાળીને પાછો ફરી બુદ્ધ ભગવાન પાસે જાય છે. પછી વિનંતી કરે છે, કહે છે, બુદ્ધ ભગવાન, હવે હું શું કરું? જેવું નામ હોય એવો ગુણ તો હોતો નથી, તો મને ક્ષમા કરો, માફ કરો. પછી ભગવાન જોડે પગે પડી જાય છે અને કહે છે, હવે મારે કોઈ મારું જે નામ હોય એ રાખવા તો ભલે પાપક પાપક કહીને બોલાવે, મને કોઈ નામથી મતલબ નથી. એટલે આટલી વાર્તા પૂરી થાય છે. અને પછી એમ કહે છે કે હવે નામ, ભગવાન એમ કહે છે, નામમાં કંઈ નથી, કામમાં હોય છે. તમે જેવું કામ કરો એવું જ તમને સફળતા મળે. કે નામથી કોઈ કમાઈ જતા નથી, તમારું કામ હોવું જોઈએ, કામ બોલે, નામ પ્રમાણે કામે બોલે ને કામ કરો એવું તમારે બધું ફળ મળે. એટલે નામમાં કઈ હોતું નથી. પછી પેલો પાપક એમ કહે છે, ભલે મને લોકો જે પાપક કેવું હોય, ગમે એ કેવું હોય, એ પણ ચાલશે. આટલે આપણી વાર્તા પૂરી.